Porbandar સહિત સમગ્ર ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો ટળી જતા બંદર પર સિગ્નલ બદલાયું છે, જેમાં ચાર નંબર બાદ ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું હતું અને હાલ ત્રણના બદલે બે નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગે આપેલી અતિ ભારે વરસાદની આગાહીના પગલે porbandar જિલ્લામાં ગત સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટ એમ સતત ત્રણ દિવસ દરમિયાન પંદર ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. આ વરસાદી વિઘ્નમાંથી માંડ પસાર થયા બાદ ફરી હવામાન વિભાગે મહત્વપૂર્ણ આગાહી કરી વાવાઝોડું આવે તેવા સંકેત આપતા પોરબંદરના બંદર પર ચાર નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું હતું. જો કે ત્યારબાદ વાવાઝોડાનો ખતરો ઓછો થતાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું હતું અને હવે વાવાઝોડાનો ખતરો સંપૂર્ણ ટળી જતા ત્રણની જગ્યાએ બે નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જો કે હજુ પણ માછીમારોને આવતીકાલ તારીખ બે સપ્ટેમ્બર સુધી દરિયામાં ફિશિંગ કરવા જવાની મનાઈ હોવાથી ટોકન ઇસ્યુ થશે નહીં. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.